તો આજે અમારા ગામની ફાઇનલ મેચ હતી. ફાઇનલમાં અ, ટીમ છે, બંને ટીમમાં એક રોયલ ઇલેવન, ત્યાં રોયલ ઇલેવનના પ્લેયરો છે, સામે હતી બીજી હન્ટર ઇલેવન, હન્ટર ઇલેવનના પ્લેયરો. તો સરસ આયોજન થયું, ફાઇનલ પણ સારી બની, જોરદાર સ્કોર હતો. તેમાં અંતે રોયલની જીત થઈ છે. તો આપણે પહેલાં રનરઅપ આપશું હન્ટરને, તો રનરઅપના કેપ્ટન આવી જાય. તો અમારા હન્ટર ઇલેવનના અજયભાઈ, તેમનું સન્માન કરશે વિષ્ણુભાઈ. હવે છે ફાઇનલ વિજેતા રોયલ ઇલેવન, રોયલ ઇલેવનના કેપ્ટન. કોણ બીજું?
મંગા તું આગળ આય. ટ્રોફી આલ તું.
હા, મંગલ. તો રોયલ ઇલેવનનું સ્વાગત કરશે આપણા ટ્રોફી દ્વારા મંગાજી.